લ્યા એ પણ કેટલા વાગ્યા? અગિયાર વાગવા આવ્યા. ઓલો ભૂદેવ કે હું હવારનો નીકળ્યો છું, ક્યારનો વાડી ફરતો આટા મારું છું, ઈ કે વડલે આવીશ. હવે વડલે તો હું ક્યારનો અહીંયા ઊભો છું.
આ ધોળા દાદા,
એલા એલા એ ભૂદેવ, કેમ એટલી બધી વાર લાગી?
હા એમાં એવું શું કરે ધોળા દાદા, અમે રસ્તામાં આવતા હતા તો ઓલો પાદર છે કે નહીં વાંધો એ મળી ગયો.
લે, મુહૂર્તમાં જ પનોતી મળી.
હા ઠીક હે, એને હાટું ગોતો કે મને આપી દે ને લે, આપણે મને ક્યાં જવું આમાં
તારે મારું નામ ન દેવાય.
દીધું ને તે કે ધોળા દાદા ગમે મારે કેટલા ટકા ઈ કે હું ધોઈ નાખું એમ કીધું. લ્યો
ના ના ઓ પણ ભૂદેવ છે તો સારું હો, તમ તારે મારો ભાણો હા પાડી દેશે.
હા એક નંબર છે, તમને ટેન્શન ન લ્યો, તમતાર તમે જોઈ લ્યો.
ગોર બાપા, હું જે છોકરાને જોવા આવી હતી એ છોકરો કઈ છે?
આ તો વિકુડાના મામા છે, આને હારવાર નથી કરવાનું, એને ભાણી હારવાર કરવાનું છે. વિકુડા હારવાર મુરત્યો નથી, એના મામા છે. અમારો જૂનો રિવાજ છે, મુરત્યો ન આવે ને એના ઘરના કોઈક મોટા વડીલ આવે, આ એના મામા છે, એ તમને જોવા આવ્યા.
તો મને તો મામા જ ગમી ગયા છે. એટલે લે,
લે, હું વાત છે, બધે મારું બેટું મારે તો આમ જ થાય છે હો. જાવ મારા ભાડાનું જોવા અને નક્કી તો મારું જ થઈ જાય છે.
મને તો આ દેશી જ મૂર્તિઓ ગમે છે.
આ છે ને આ દેશી હોય વિદેશી હોય પણ આ એના મામા છે.
ભલે ને મામા હોય, મને મામા જ ગમે છે.
બોલો લ્યો, કરું છું બીજાનું થાય છે બીજાનું, હું શું કરું, હું તો વાંધો છું.
અય પણ એમાં તને હું વાંધો છે? જેનું થાય એનું પણ થાય છે ને ભૂદેવ.
પણ થાય છે ત્રણ વખત લેવો, ચોથી વખત છે.
કે
પેમેન્ટ આપ્યું એક વખત પૈસા
લે તને એક હારે દેવાનું છે.
વિયો જાવ પછી દેહો માસે થાસડીમાં મૂકી દેજો.
એટલે એવું બોલમાં, હજી તું નાનો છો.
એ આને આવો નથી કરવાનો, એના મામા છે, વિકુડા હારવાર કરવાનું છે.
પણ મને તો ગોર બાપા આ જ ગમે છે, મારે તો આમની જોડે જ કરવું છે. બોલો,
હવે મારી હારે કરવું એમાં તને હું વાંધો છે? હું એને ગમતો ને તો હાલ આપણે એક બાજુ જઈને એકાંતમાં વાત કરી લેવી.
હાલો હાલો, વાતો કરી આવી.
કરી લે વાત, બીજું હું આમાં તો એવું થાય છે, લાવું બીજા હાટું ને થઈ જાય બીજા હાટું. એના ભાણિયા હાટું લાવ્યો તો અને મામાને પસંદ આવી કે કરવું હું. હાલો હું તો જાઉં, મારા પૈસાનો મતલબ દક્ષિણા મળી જાય એટલે ઘર ભેગા.
હાલ હાલ અહીંયા ડુંગળી ઉપર આવતી રે, ડુંગળી ઉપર. અરે આપણી વાડીની ડુંગળી છે, તમ તારે મૂંઝાઈતી નહીં.
હવે હું તને શું કહું છું, તને હું હું બનાવતા આવડે?
હા બોલો. જો મને પીઝા આવડે, બર્ગર આવડે, લોચ અમારો સુરતી લોચો આવડે, બધું બનાવતા આવડે. બોલો.
તને રોટલા આવડે?
નહીં, રોટલા ઘડતા નહીં આવડે હો.
લા લાગે છે આ ઓલી શારદાનું માથું ભાંગે એવી લાગે.
હું બોલ્યા?
અરે હું કાંઈ નથી બોલ્યો, તને એવો આમ અહેસાસ થાય કે કાંઈક અવાજ આવ્યો એમ.
હા.
રોટલા તો તને હું શીખવાડી દઈશ, શીખી જઈશ ને
એ નહીં, રોટલા ઘડતા મને નહીં આવડે હો.
તો તને સારું સારું ખાતા આવડે?
હા, ખાતા આવડે.
ખાતા આવડે?
હા હા.
સારું થઈ તને આમ હું ગમું છું ને
હા, ગમો છો તમે મને.
એમ ને?
હા, પણ રોટલા ઘડતા નહીં આવડે હો.
હવે એ તો કંઈક એડજસ્ટ કરીશું આપણે,
હા, તો વાંધો નહીં.
પણ પછી આવા કપડામાં નહીં રહેવાનું હો, સાડીને એવું પહેરવાનું.
પણ મને સાડી પહેરતા નથી આવડતી.
એ તો ધીમે ધીમે બધું આવડી જાય, હું બેઠો છું ને.
નહીં, હું સુરતી એટલે હું તો જીન્સ ને ટી શર્ટ જ પહેરીશ, મને સાડી બાડી પહેરતા નહીં આવડે હો.
હવે તું છૂટતી હોતો, હું ગામડાનો દેશી છું, તમ તારે જલસા કરીને. બાકી તો બધું આમ રેડી છે ને, તો આપણે ગોઠવી જ નાખવું છે.
હા, આમ તો બધું રેડી છે, પણ મને સાડી પહેરતા નહીં આવડે અને રોટલા ઘડતા નહીં આવડે. બોલો.
એ તો બધું એડજસ્ટ થઈ જાય છે.
હા, તો પછી કરજો એડજસ્ટ, બરાબર?
આ તે પછી ઓલો છે ને વાટે હશે કે આ ક્યારના વાતું કરવા ગયા, હાલ આપણે હવે ન્યા રેવી. એને તારે ચોખ્ખું ફૂલ કહી દેવાનું હો કે મારે તો આ આની હારે સંબંધ મારો નક્કી કરવો છે.
હા ભલે, હું વાત કરી લઉં.
વાહ ધુડા વાહ, તું એટલો બધો રૂપાળો છો કે જ્યાં વેહવળ જોવા જાય ને આ ધુડાને જ બધા પસંદ કરે. કેટલું મને રૂપ આપ્યું છે. અરે ભગવાન, તમારી તો હું મારી ઉપર મહેરબાની છે કે બધાને હું જ ગમું.
તમે છો જેવા રૂપાળા કે ગમે એમ.
હું વાત છે, મને આમ થોડીક આગી રહેજે હો, મને ગલી ગલી થવા મને. હવે હાલ આપણે જાવી, ઓલો ભૂદેવ વાટે છે, હાલ આમ આગી રે, મને ગલી ગલી થાય છે.
હાલો હાલો.
હું થાકી ગયો, ઉભો રહી જઈને બેહી ગયો. આ ધૂળા દાદાને ઓલી છોકરી તો લઈને લગ્ન કરી નાખશે મને એવું લાગે. વાત કરો એટલી વાર લાગી તો હવે શું થાય શું ખબર. આ યાર નસીબ જ ફૂટલા છે વિકુડાના. લાવું છું એની માટે જ થઈ જાય છે ને મામાનું કરું.
એટલે એ ગોર, પણ હું એટલી બધી તને ઉતાવળ છે.
એલા પણ મારી ઉપર ક્યાં બેઠા તમે?
હવે આમાં ક્યાં ફેર પડે એવું છે? નમથો જગ્યાનો અભાવ હતો તે મેં કીધું લે ને અહીંયા ટેબલ બનાવી નાખું.
ઓય બાપા, ઓય બાપા, આ તો ટેબલ છે, બેહી જાઓ બા.
હા હા હાલો બસ લ્યો.
વાત થઈ ગઈ તમારે?
અરે બધું કમ્પ્લીટ થઈ ગયું અમારે, પૂછી લે તું એને.
હા હા, પાકું.
પાકું?
મને તો આજ મૂર્તિઓ ગમે છે.
વિકુડો નથી ગમતો?
નહીં, વિકુડો નથી ગમતો.
તો
હવે હવે એને ક્યાં એને જોયો છે કે ઈ એને ગમે?
એ મને મારી મારીને તોડી નાખશે, એ વાંધો છે.
પણ નક્કી તો હું કરવા વાળો છું ને.
પણ તમારે કંઈક જાદુ તો છે જ તે ધૂળા મામા. લાવું છું એની માટે ગમી રહેશે તમને.
એમ ને એ આખું છે ને ભૂદેવ, આખું આ મારા ઉપર ભગવાનની એટલી મહેરબાની છે, એટલી મહેરબાની છે કે મને રૂપ જ એવું આપ્યું છે કે હું જ બધાને ગમી જાઉં.
તો હું હવે કરશું? હા, તમે ગમી જાવ એ વાત સાચી, પણ ઓલો વિકોડો બિચારો વાંધો વાંધો રહેવાનો છે.
હવે વિકુડાની ઉંમર ક્યાં અને આની ઉંમર ક્યાં, ઈ તો તું જો, બેયનું એડજસ્ટ જ ન થાય એમ. ઈ તો મારા ભાણાને ખબર પડે. મારો ભાણો હોતે ને એમ કહેશે કે હા ઓ મામા, આ મારી કરતા ઉંમરમાં મોટી છે એમ.
એ મોટી કે નાની ગમે હોય એનું ઘર બંધાઈ જાય ને. તમારે તો ત્રણ વખત ઘર બંધાણા,
આ ચાર વખત બંધાય તેમાં તને વાંધો શું છે?
વાંધો કાંઈ છે નહીં. એક કામ કરો, આ કપડે નાખી દો અને ગમી જાય તો પાછું થઈ જાય એમ.
નહીં હો, જે છે ને ગોર એ બધું આ કપડામાં જ છે. વાઝા એકવાર મારા કપડા સોરી ગયો તો તમને ખબર છે ને?
મને માલ નતો મળ્યો
તો આ વાઝા એકવાર કપડા સોરી ગયો ને તો એ વાઝાને હાથ તે અહેસાસ અંદરથી ઊભો થતો તો કે જે આવે ને એ વાઝાને જ પસંદ કરે.
તો એમ એક એક કામ કરજો, એક દી મને આ કપડાં પહેરવા આપજો, એટલે મને મારું કંઈક ગોઠવાઈ જાય ને.
નહીં નહીં ઓ ગોર, તું દક્ષિણામાં એક રૂપિયો ઓછો નથી લેતો, એટલે તને કપડાં તો મારે દેવાના જ નથી.
પણ એ વાત નથી, તમે દક્ષિણા તો જે આપી હું મને.
દક્ષિણા તને એક હારે એક હારે દેવાની છે, ટીપડું ભરીને દેવાનું છે તને.
બોલો લ્યો, એક આરા એક આરા દેવાની વાત કરે છે.
કેટલું?
હવે કે દીધે ભગવાન જાણે. આને આગળ પૈસા છે કે લુખો છે?
એટલે કેટલી ડુંગળી મારે થઈ તને નથી ખબર? આમ ગોળ્યું ને ગોળ્યું ડુંગળીની ભરી છે, કાંઈક વેપાર તો થવા દે. હું હારા કૂતરા જેમ દક્ષિણા દક્ષિણા સોટ્યો છો.
પણ એની ઉપર તો મારું ગુજરાન હાલે છે યાર. તમે મસ્ત કેમ નથી?
હવે આ બધી ચર્ચા અહીંયા આપણે નથી કરવી. હવે એને આપણું ઘર તો બતાવવી. હાલો આપણા ઘરે લઈ જવી એને.
હાલો હાલો, ઊભા થાવ ને ટાંટિયો ભાંગી નાખશો પછી. તમને ગમ્યું ને?
હા, મને તો એ જ ગમે છે. હા, ધૂળો તો બહુ રૂપાળો છે હો ને, મને બહુ ગમે છે.
ગમે છે એમ ને?
હા.
એની પાસે એક કન્ડિશન છે, તમને ખબર છે?
હો.
અને રોટલા દેશી ગમે અને છોકરી દેશી હાડીમાં ગમે પછી
ભલે ને, હું રોટલા પણ ઘડી દઈશ એમને અને સાડી પણ પહેરતા શીખી દઈશ.
તો બા મને શું વાંધો, મારા દક્ષિણાથી મતલબ. જો તમને ગમે તો કાલ ખાવ ગોળ ને ગાળા અને કાલ વ્યવહાર ને પમદી લગન.
હા, તો વાંધો નહીં.
હાલો.
હાલો.